કે પાડોશીને ઘેરેથી આજ મારે માંગીને ખાવાનું છે. આ છે ને સામેથી કેવા આવ્યા, એ કે ખાધું નથી, કે ખાવા હાલો પેલા એમ કે.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો જો અમે પણ પહોંચી ગયા છીએ આજે પરવડી આવી ગયા બધે. કાજીનું બેન હવે આવ્યા ને? કોણ કોણ આવ્યું?
રાજુભાઈ.
રાજુભાઈ આવ્યા છે અને નીલમબા આવ્યા છે, જી દાદા આવી ગયા છે અને બધાય છે ને બેસી ગયા છે નાસ્તો કરવા.
અમે અઢી જણા જ હતા અત્યાર સુધી.
કા
અત્યાર સુધી અમે અઢી જણા જ હતા કા, અત્યારે વધી ગયા છે, લાટ વધી ગયા છે.
રુદોભાઈ આવ્યો છે પણ એ બહાર રમવા વહી ગયો છે જીનુનો. કા
ખાન જાનુ.
કાંઈ નહીં, હાલો બધા કરી લેવી શીરામાં. જો મસ્ત મસ્ત તીખારી બનાવી છે, ભાખરી છે ગરમા ગરમ, ફાફડે ને મારા ભાઈનો એક કડજ્જો વચ્ચો છે જરી ગમતો.
હું તો કસૂરમાં લાડુ.
હાલો શિરાઈ લેવી.
ફેમિલી ખાઈને પછી છે ને એ મારે અમારે એક જ જોડી કપડાં ધોવાના છે. દાદાના ને જીનુના નીકળ્યા છે ને નીલમ છે ને એ કે હું વાસણ ઘઈ નાખું કા. તો આ છે ને અમારે લગ્ન કરવા જવાનું, ત્યાં માંડવો છે, અમારે બપોર પછી જવાનું છે. જમણવાર તો આજ છે નહીં, તે અમે બપોર પછી કા નીલમ અમારે છે ને બપોર પછી એન્ટ્રી પાડશું.
બપોર પછી અમે એન્ટ્રી પાડશું.
અત્યારે ખાલી નાવા ધોવાનું એવું બધું કામ પૂરું કરવાનું છે, પણ માંડવામાં જવું તો પડે એટલે બા ને દાદા એ બે જાય છે એમ, અમે સાર પછી જાહું. જો મારી મહેંદી કેવી આવી હે. આપણે તો કઈ ઘરવાળો બહુ પ્રેમ કરતો નથી એટલે બહુ ખાસ મહેંદી ન આવે. નીલમ તારી બતાવી તો જો, નીલમને એક નંબર આવી. જો નીલમને મસ્ત મહેંદી આવી છે, એને પ્રેમ કરે છે જગાભાઈ કા.
આમ બેઠા તાપે છે.
અમારા ઘરધણીને પૂછીને કહું લ્યો ખમો.
કેટલો કરે છે?
થેલો પેક કરી નાખ્યો છે. બાએ બધા કપડાં બપડા લઈ લીધા છે, એને રોકાવાનું છે. અમારા આ સાડી છે ને પેલાની છે ડાયમંડ વાળી, તો પહેરી છે બાએ, કેવી લાગી કેજો.
હા
જો આવા ડાયમંડ સોટાડેલા છે કા,
હા, એ પેલાની હારી હારી અત્યારે ફેશન નીકળી છે.
તો કેવી લાગે કેજો. ફેશન નીકળી છે, મેચિંગની બંગડી કાઢી છે. જો બાને છે ને બધું મેચિંગનું જોવે.
હા જુઓ,
નેન પોલિશ કરી નાખી કે હાંજે કરી નાખી?
હા જુઓ, મહેંદી જુઓ.
જો એને મહેંદી, જો એને ઘરવાળા પ્રેમ કરે, મહેંદીનો કલર સારો આવ્યો.
ઘરવાળા તો પ્રેમ કરતા જ હોય ને, રાડું નાખવાની હોય ખાલી. આ તો સારી છે, પકડીને શું બેહવાનું?
જો રાજ મૂકવા જાય છે, ટેમ્પામાં જવું નહીં ને, અહીંયા ટેમ્પા મારે સુરનગરના ઓછા મળે તો મેકવા જાય છે.
લે આ મૂકવાનું.
અમારે જીનુબેન હારે જાય છે.
હા હાલો, જય માતાજી.
હા હા હા, હિચ આપણે શું કરવાનું છે હવે? હે
બસ હવે આપણે તૈયાર થવાનું છે, ડેન્ટિંગ પેન્ટિંગ કરવાનું.
ડેન્ટિંગ બેન્ટિંગ હવે અમને કહેવા વાળું કોઈ નથી. હાવ હારા વહી ગયા, હવે અમે આળસ કરશું, આળસ કરશું.
અમે બે છીએ હવે.
આ અમારો પલોટ છે, જો મેં તમને પહેલાં બતાડ્યો હશે કદાચ. આ ન્યૂ પલોટ લીધો ને એ છે. અહીંયા છે ને અમે ઝાડવા વાવી દીધા છે. કારુદા તો હું નાહી નાખીશું અને મેં કપડાં ઘડીક છે ને આ પાસા પહેરી લીધા. બપોરે જવાનું છે કે નહીં, રાજ તો વહી ગયા છે. જો તો એ હમણાં ફોન આવ્યો મને કે હું તને લઈ જાઉં. મેં કીધું ના ના, હું કહીશ ને ત્યારે મને લેવા આવજો. તો છે ને હવે બે મેકઅપનો સામાન વીખ્યો છે. જો નીલમ પાસે તે ડાયરીવાળું છે મેકઅપનું અને મારી પાસે ડાયરીવાળું જ છે. મેકઅપની તો તાણ તાણ જ નથી, પણ મોઢે લગાડતા નથી એટલું બધું કા અમે.
એકાબીજાને
પણ ઠીક છે, બધું રેડી કરવું પડે. તો સાંજે કે હું કે પાર્ટીનું હોય ને તો ત્યાં થોડોક સામાન લઈ જવાનો છે. અને અત્યારે અહીંથી કંઈક કપડાં પહેરવાના ગોતવા પડશે ને. હું પહેરું? હું સાડી પહેરું કે સાડી પણ હું બહુ ખાસ નથી મારી પાસે. એક છે એક સાડી, એ જાનમાં પહેરવાની છે મારે. હાલો જો ફેમિલી, જો મેં અહીંયા છે ને એક સ્ટીક મારી છે, જો બ્લેકે હટાવવાની છે હો. આ તમારે હટાવી છે. આ છે ને 10 મિનિટ રાખીને પછી આમ ખેંચવી ને એ તો આ અહીંયા જે બ્લેકેજ હોય ને એ નીકળી જાય. મને એટલાકમાં જ છે જેવા તેવા. તમે અહીંયા લગાડીશ, કેવી લાગે છે? તો આ મેં લગાડ્યું ને હવે હું કાઢું છું હો.
આમ આમ ધોયે બળશે હાથ.
પછી બતાવું કાઢી કેટલા બ્લેકેજ હટાય એમ. હાય, એટલા બધા છે નહીં ને તે બહુ નહીં નીકળ્યા મારે, છે નહીં ઝાઝા. હું તોય મેં આ લગાડ્યું તું. જો વ્હાઈટ વ્હાઈટ આવે ને આવડા ડોટ ડોટ, જો આ બધા એ નીકળી જાય. નીલમ અહીંયા રેડી થાય છે. એ જો કાસ ઉતારીને બે ગઈ છે. સગાભાઈ લીંબુ લાવ્યા, વેરીને વહી ગયા ને અહીંયા જો બધું આમ નામ પડ્યું છે. જો પણ એમાં હતું એવું ને કે આ મારું પર્સ ખોવાઈ ગયું હતું, જેને ગોતવામાં રણ વિખેર કર્યું બધું. તે પછી આમનામ અડધી વસ્તુ તો મૂકી દીધી તોય. અને મેં ગાઉન પહેરી લીધું છે અને બસ હવે થોડીક વાર છે, પછી હમણાં કમ્પ્લીટ થઈ જાય ને પછી રાજને ફોન કરું, લેવા આવશે. સાંજની પાર્ટી છે ને તો બે આમ એક થેલો પેક કર્યો છે, એક નીલમનો એનો થેલો છે, લઈ જવાનો હોય કે નહીં. અને રેડી થઈ ગયા છે, પણ હવે વાટે છે, કોઈક લેવા આવે ને તો જાવી એમ છે. અને અમારા રુદાભાઈ જોવો અહીંયા રમે છે. કા રુદ્રા, શું કરે છો? એ ગટર ખોદે છે ભાઈ. અને હવે છે ને અમારે ત્રણ સિવાય કોઈ ઘરે છે નહીં, બધા વહી ગયા છે મેરેજમાં. અમને લેવા આવવાના છે. અમારે છે ને ઓલો કોટલો જે છે ને મામેરા મૂકવાનો, એ લઈ જવાનો છે, તો એનું સેટિંગ કરવું પડશે. તૈયાર થવામાં 1 વાગી ગયો અને અમે રાંધ્યું નથી, ખાવાનું નથી બનાવ્યું. અને હવે ખાવાનું ન બનાવ્યું ને તો આપણને કામમાં કોણ લાગે? પાડોશી લાગે. પાડોશીને ઘેરેથી આજ મારે માંગીને ખાવાનું છે, કેમ કે તૈયાર થવામાં, કામ કરવામાં ખાવાનું નથી બનાવ્યું. આ છે ને સામેથી કેવા આવ્યા, એ કે ખાધું નથી, કે ખાવા હાલો પેલા એમ કે બોલો.
રાંધ્યું નથી તો ખવડાવવું જ પડે ને, હવાઈનું તૈયાર જ થાય છે નકર.
તો હું એને દાળ ભાત બનાવ્યા છે તે મેં કીધું મને ઓનલી ફોર દાળ ભાત આપો, મારે હાલશે, હું ખાઈ લઉં એમ. પાડોશી મામીએ દાળ ભાત આપ્યા અને આ દાળ ભાતમાં બે જણાને ખાવાનું છે.
રુદ્ર ચમચી લઈ લે ને.
ખાવાનું છે ને દાળ ભાત?
દાળ ભાત ખાવાના છે. અમારા પાડોશી બહુ સારા છે.
બાર કોક આવ્યું છે, જોતી આવું કોણ એવું છે? બે એ ખાઈને આવ્યા કે?
ખાઈને આવ્યા, બટાકાનું શાક ખાઈને આવ્યા.
આ જગાભાઈ વહી ગયો, એને ખબર છે. આ બે છે ને એ કે ખાવાનું એક કે બનાવશે નહીં ને આપણને કે ભૂખ્યા ટાળશે, એટલે વહી ગયા હતા ને તમે. એને મારા ભાભી ન્યા ખાઈ લીધું, મમતા ભાભી ન્યા. અમે હું નીલમ જ બાકી રહ્યા હતા. બોલો, આમાં શું લાવ્યા જગાભાઈ? જગાભાઈ માગ્યા કપડા લઈ આવ્યા છે પાર્ટીમાં સાંજે પહેરવા. પિંક લાવ્યા, પિંક. હા, કોટલો મૂકવા વાળા બે માણા મળી ગયા છે. દેવને શિકાર કર્યો છે. એ આવું પકડવા હરખાઈ પકડશે. જો આ પડી જાય ને તો ગોબો પડી જાય ને નહીં હાલે. હા,
ગોબો મારો પડી ગયો ગોઠણનો.
ભલે પડી ગયો.
હા, ક્યાં?
આ હરખાઈ પેલા આમ લેતો ખરા, આ થોડુંક બહાર છે કા આમ આડું રખાય, આડું ન ફાવે.
એ ભલે ગયો, ભલે તો હાલશે.
રોદો આવશે તો નાખી દે. જાય છે મૂકવા આવે. મુશ્કેલ છે આને પોગાડવા, પણ આઘું નથી, 5 કિમી છે ખાલી. તો હમણાં મૂકી આવશે, 5 કિલોમીટર છે. અમે તો ક્યારના તૈયાર થઈને બેઠા, પણ અમે છે ને એકલા જવાના નહોતા. જો મમતા ભાભી ચમકીને આવ્યા છે, તૈયાર થઈને રેડી થઈને. અને હજી એક શીતલ ભાભીની આવે ને પછી અમારે નીકળવાનું છે. અને બહાર તો છે ને રાજની તો વહી આવ્યા, એ મને લેવા આવવાના જ હતા એ બે. આ જો હુતા છે. આ તો જમીન આવ્યા હતા. કા ખાધું કે?
મસ્ત જમીન આવ્યો અમે તો,
મસ્ત જમીન આવ્યા, સાંડલો કરીએ.
મજા આવી ગઈ.
દેવ તો દેવને પાકીટ ખોવાઈ ગયું હતું ને મારું પાકીટ ખોવાઈ ગયું હતું, તમે ગોતવા માર્યા હતા. કા મારું મળી ગયું, દેવનું ન મળ્યું.
મારું તો હજી જડ્યું જ નથી. સુરત પડ્યું કે આવ્યું કોને ખબર અહીંયા.
સુર ઓલા દેવને ખબર નથી રહી કે એનું પાકીટ ક્યાં પડ્યું, એ નથી ખબર રહી. છોકરા બધા જો અહીંયા રમે છે જો.
બગાડીને કેવા તૈયાર થયા.
હાલો ફેમિલી, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે છે ને અમે મેરેજમાં જાવી છે ને એ ભાગ કાલ આવશે, મસ્ત આવશે અને મજા આવશે, વધારે મજા આવશે.
યમા ક્યાં ભીના થયા?
હું એમાં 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 કરે કોને કેસ, તો જોડાઈને રહેજો, કાલના વિડીયોમાં મજા આવશે. કેમ કે આજ તો આ વિડીયો પછી બહુ વધારે લાંબો થઈ જાય. મને કમેન્ટ કરે કે વધારે લાંબો વિડીયો બનાવો બનાવો, પણ પછી બહુ લાંબો થઈ જાય તો અહીંયા નેટ જ ન હાલે, અપલોડ કેમ કરવો? એટલે 9-9 મિનિટના તો બહુ થઈ ગયા. બસ તમે જોયા કરો રોજનો એક એક ભાગ, મજા આવશે. મારો વ્યૂ વધારો. મમતા દાંત કાઢી. સારું હાલો, ડન, મળવી કાલ. જય દ્વારકાધીશ.